હે ગાઈઝ, ગુડ રોન્ડિંગ. કારણ કે અત્યારે થયો છે રોંઢો અને અમે અત્યારે ક્યાંક અમદાવાદમાં બહાર આટો બાટો મારવા જઈએ છીએ. ક્યાં જઈએ, શું કરવા જઈએ, કાંઈ એટલે કાંઈ આઈડિયા નથી. આમ નામ કા જાડુ,
આમ નામ જાય છે. મેં પાંચ જોડી કપડાં બદલી નાખ્યા છે. નીરવને કોઈ નથી ગમ્યા. પછી અમે જૂનું ટી શર્ટ પહેરી લીધું કે હાલો આ પહેરીને જઈ.
અમે આમનો આટો મારવા જઈએ, નવા નવા કપડાં દાબડ દાબડ કરે. મેં કીધું શિમલા મનાલી નથી જતા ભાઈ, કાંઈક નોર્મલ વેલ ને તઈ નોર્મલ પહેરીને એ કપડાં.
નોર્મલ જ કપડાં બધા પહેર્યા હતા. મારા પાસે એટલા ફેન્સી કપડાં કે હું ફેન્સી કપડાં પહેરીને આટા મારવા નીકળતી હોઈશ, પણ નીરવને એવું કે નવા કપડાં બગાડવા, અને મને ખબર નહીં આજે નવા કપડાં પહેરવાની બહુ ઈચ્છા હતી, પણ કાંઈ નહીં, પાછું જૂનું ટી શર્ટ આપણે પહેરી લીધું છે.
મને નવા કપડાં બગાડવાનું એવું નહોતું, પણ એ જેણે એવા કપડાં પહેર્યા હતા ને એમ લાગે કે ઓહો, કે ફોરેનર નો આવ્યો એવા. એટલે મેં કીધું એ કપડાં તું બહાર પહેરીને કે ફરવા જાવ તો લોકેશનમાં સારું લાગે, અહીંયા અમદાવાદમાં આટા મારવાને ક્યાં મેં કીધું એવા કપડાં પહેરવા.
કાંઈ વાંધો નહીં, તો જો આપણે જૂનું ટી શર્ટ પહેરી જ લીધું બસ. ઓકે, ખુશ?
Done done, happy good રોન્ડિંગ.
Okay, happy good રોડિંગ તમને બધાને.
જો અત્યારે એક્ટિવા લઈને બહાર જઈએ છે અને આપણે પોંચો છે ને એ ઓલરેડી લઈ લીધો છે, એટલે રસ્તા વરસાદ આવે ને તો પહેરી લેવાય ભાઈ. તો હાલો ફટાફટ હવે નીકળીએ.
તો તમે અત્યારે ખાલી છે ને વાતાવરણ જોવો, આવું વાતાવરણ છે તોય થોડી ઘણી ટ્રાફિક તો છે. આમ જો આકાશ એટલું મસ્ત છે ને વરસાદ આવે ને એવું લાગે છે. હવે જોઈ વરસાદ આવે છે કે નહીં.
તો ફાઇનલી અમે મોલે પહોંચી ગયા છીએ, અગોરા મોલમાં આવ્યા છીએ અને ગાડી જો અમારી પાર્ક કરી દીધી છે. જાડુ, વરસાદ નો આવ્યો ને પહોંચી ગયા એટલે શાંતિ કા.
હમ અમે તોય લઈ તો લીધા હતા પહોંચ્યા, પણ વરસાદ કઈ આવ્યો નથી. અને અમે આખા રસ્તામાં છે નામ જ યાદ કરતા આવ્યા. અમને છે ને અગોરા યાદ જ નહોતું આવતું, કાં તો અમે અગોરા અગારો બોલી અને કાં તો અગોલા બોલી નાખી, અગોરા યાદ નહોતું આવતું. ફાઇનલ યાદ આવી ગયું વાંચીને પછી.
જો ભાઈ, અમદાવાદના અગારો મોલમાં આવી ગયા છે અને મીડિયમ પબ્લિક છે, બહુ એટલું બધું પબ્લિક છે નહીં. યુનિક સ્ટાઇલના જો ડાઇનિંગ ટેબલ છે, એકદમ ઘાસના બનાવ્યા ને એવું લાગે. જાડુ, આ રિયલમાં ઘાસના બન્યા હોય, આવી રીતે બહાર આપણા ઘરમાં રાખીને બેઠા હોય ને ગાય આવી હોય.
આપણને ખાઈ જાય ઘાસ તો કે ખવાય એમ નથી.
આ તો પ્લાસ્ટિકનું છે પણ રિયલ ઘાસ હોય તો પૂરું થઈ જાય ને.
હમ પણ એના લીધે ગાય અંદર આવી જાય એ વાત પાકી છે.
જો ક્યુટ છે એકદમ જોવામાં. જો જો ભાઈ, મોલમાં કોઈક કોઈક જ દેખાય છે ને અડધો ભાગ તો છે ને આવ બંધ છે, અમુક અમુક વસ્તુ ચાલુ છે ને અમુક અમુક હાવ બંધ છે. શું કેવું જાડુ?
અહીંયા ગેમ જે રમવાની છે ને ઓલી કારની બધું બધું બંધ છે. મને લાગે પબ્લિક ઓછી છે એટલે કદાચ બંધ હશે. ટાઈમ કેટલો બધો કઈ થયો નથી.
મને લાગે પબ્લિક હશે ને ત્યારે ચાલુ કરતા હશે, યા તો હાવ બંધ થઈ ગયો છે.
હમ હા, એ વાત સાચી છે. પબ્લિક ન આવતું હોય પણ એ લોકોને પછી કોસ્ટ ચડતા હોય તો બંધ કરી દીધું. આ મોલમાં આવ્યા ને તો બીજું કઈ કામ કર્યું કે ન કર્યું, પણ છે ને આપણે ફોટા પાડી લીધા છે ક્યાંય ન મૂકવા હાટું, કારણ કે ફોટા છે ને બધા નીરવના ફોનમાં પડે, એ મને કઈ આપે નહીં અને ક્યાંય ફોટા પોસ્ટ થાય નહીં.
સારા સારા આપણે મૂકીએ જ છે ને.
પણ આજ જો કે મેં આ ટી શર્ટ તો તમે છે ને પાંચસો નહીં પણ મને લાગે પાંચ હજાર વાર જોયું હશે, એટલે આ ટી શર્ટમાં કઈ ફોટા મૂકવાનું કામ નથી, પણ તો આપણે એક બે ફોટા પડાવી લીધા.
લેવાનું અમારે કાંઈ નથી અને આખા મોલમાં અમારાથી વધારે કોઈ રખડતું નથી. એ કોઈ ખૂણો નથી બાકી રાખ્યો કે જે અમે ન ગયા. હજી જોઈએ છે કે મોલમાં શું બાકી છે શું જોવાનું નથી. જો ભાઈ, મોલમાં અમારા બીના લગ્નનો ફોટો લગાડ્યો છે. જાડુ, હાઈટ તો ઓકે જ છે.
હમ હાઈટ ઓકે છે, જો દાઢી ઓકે છે, પણ મને લાગે છે આટલી પતલી હું નહોતી ને આટલો પતલો કદાચ તું તો હોઈશ, પણ હું તો નહોતી.
નહીં નહીં, હું એટલો પતલો નતો, આ તો બહુ પતલો છે. અને તું તો આટલી બ્યુટીફુલ છો, અમે આટલા હેન્ડસમ નથી.
અને તે રેડ કલરનો દુપટ્ટો નાખ્યો તો અને બ્લુ કલરનો નાખ્યો છે. અને એવું નહીં તું હેન્ડસમ છો.
જો ભાઈ મસ્ત મજાનો, એકદમ મસ્ત કા વેડિંગ પિક જોરદાર છે,
બહુ આ છોકરી તો જો કેટલી મસ્ત લાગે છે.
ક્યુટી ભાઈ.
તો મારી પાસે ઓલરેડી ચંપલ એટલા બધા છે અને મારી પાસે પર્સે એટલા બધા છે, પણ ગમે ત્યારે હું મોલમાં કંઈક ક્યાંક આવું ને તો મારી નજર સૌથી પહેલા છે ને ચપ્પલ ઉપર અને પર્સ ઉપર જ પડે. એટલે મને લાગે મારી ફેવરેટ વસ્તુ છે શોપિંગ કરવી, પર્સની અને ચંપલ.
જો જાડુનું અમે બંને જો મસાજ ચેરમાં બેઠા છીએ અને મસાજ ટ્રાય કરીએ છે, બાકી જોરદાર છે. મોલમાં આવો તો એકવાર ટ્રાય કરજો. જો અમારું મસાજ ચેરમાં ટાઈમ પૂરો થઈ ગયો. જાડુ કેવી મજા એમ કે?
હા, બહુ એટલે બહુ મજા આવી ગઈ. જો કે અમે છે ને બીજા મોલમાં, વસ્ત્રાલ પાસે એક મોલ છે ન્યા હોતન છે ને અમે મસાજ ચેરમાં બેસી છીએ, પણ આ મસાજ ચેરમાં અહીંયા ગળે જે મસાજ થતો હતો ને બહુ એટલે બહુ મસ્ત હતો.
એટલે તમે લોકો બધા મોલમાં આવો તો એકવાર ટ્રાય કરજો.
આ એકવાર ટ્રાય કરજો.
અને અંદાજે આનો ભાવ છે ને દોઢસો રૂપિયા દસ મિનિટ જેવો હોય કા,
દોઢસો રૂપિયા દસ મિનિટ પણ મને લાગે વસૂલ થઈ જાય, જે થાક હોય એની ઉતરી જાય.
અને મસ્ત મસાજ થાય.
અહીંયા ગળે તો એટલી મજા આવી ગઈ ને.
જો અહીંયા અલગ અલગ છે ને પગ માટે મસાજ છે માછલીના એના. એટલે આમાં કેવું હોય કે આ સીટ ઉપર બેસીને તમારે છે ને આમાં પગ નાખવાના, એટલે તમારી જે ડેડ સ્કિન હોય ને આ ખાય છે માછલી, એવું કહે છે. આપણે તો કોઈ દી કરાવ્યું નથી એટલે ખ્યાલ નથી. જાડુ લોકડાઉન હતું અને એમાં જાન લઈને જવાની હોય ને, કારણ કે લોકડાઉનમાં જાનમાં ઓછા લઈને જવાનો હોય તો આવડી બસ લઈ જવાય, જો બે પાંચ જણા લઈ જવાના હોય તો
હા હા, પણ પણ જાન છે ને ગામમાં ને ગામમાં હોય તો ઠીક છે, નકર આ લઈને આવો ને તમારે સુરત તમે જો આ લઈને આવ્યા હોત ને તો મને લાગે તમે પાંચ દિવસે ન પોગત.
એ વાત સાચી છે. અને આમાં જાન લઈને જવાય ને તો નાના છોકરાને લાવવા પડે, મોટા તો હમાય નહીં.
આ નીવું ની લઈને જવી હોય ને જાન તો આ લઈને જવાય,
અત્યારે નીવની જાન કાઢવી ને તો હાલે,
પણ આમે છોકરી ગોતવી પડશે. નીવું આટું કોઈ છોકરી હોય તો કોમેન્ટમાં કહેજો, અમે જોઈ આવશું ત્યાં જઈ.
અને છોકરી ડાયપર પહેરતી હોય તો બી ચાલશે.
ડાયપર પહેરતી જશે.
તો મોલમાંથી બહાર નીકળીને અમે બંને આવી ગયા છીએ અમારી ઘર પાસેની રેસ્ટોરન્ટમાં. જાડુ ભૂખ લાગી છે ને?
હમ ભૂખ લાગી છે અને અમે કેટલા ટાઈમ પછી છે ને પંજાબી ખાવા માટે આવ્યા, નકર મોસ્ટ ઓફ અમે છે ને ઢોસા જ ખાઈએ, તો આજે અમે છે ને પંજાબી ખાવાના, સૂપ પીવાના છે.
ઓકે, તો આજે પંજાબીનો પ્રોગ્રામ છે, હાલો બધા જમવા. જો સૌથી પહેલા આપણે મગાવ્યો છે મસાલા પાપડ અને જાડુનું ફેવરેટ છે મંચાવ સૂપ. આપણે સબ્જી મગાવી છે કાજુ ચીઝ મસાલા, પછી સાથે છે બટર નાન, પછી રોસ્ટેડ પાપડ છે અને જાડુ જો ખાવાનું ચાલુ કરી દીધી છે, અને ભાઈ મસાલા છાશ છે. હાલો બધા જમવા માટે. તો અત્યારે જો ભરપેટ જમી લીધું છે અને બંને હોટલ નીચે બેઠા છે અને બધી વાતો કરે દુનિયાભરની. કા જાડુ?
અને તમને કહું ને, નહીતર અમે બે જણા હોય ને તો પંજાબી ખાવાનું ઓછું પસંદ કરીએ, કારણ કે અમારાથી શાક છે ને ખૂટે નહીં. પણ આજે અમને એટલી ભૂખ લાગી હતી ને કે શાક એકદમ તળિયા ચાટ થઈ ગયું, ઘટ્યું એવું થયું, વધુ નહીં.
નકર પંજાબીમાં ઓછું ખાઈએ કારણ કે ખાઈ ન શકીએ એમ, કારણ કે બે જણા હોય શાક કુટોળ અઘરું પડી જાય. બસ બધી વાતો કરીએ છે અને ગપાટા મારીએ છે બેઠા બેઠા.
અ, કેટલા દિવસ પછી આપણે બે માણા આવી રીતે બહાર નીકળ્યા છે. જો કે જમવા તો અમે ઘણી બધી વાર નીકળી, પણ આવી રીતે શાંતિથી બેઠા હોય ને એવી રીતે ઘણા દિન ટાઈમ થઈ ગયો.
હા, બેસવા માટે બહાર નથી નીકળતા, જમીન ડાયરેક્ટ વહી જાય, પણ આજ બેઠા છીએ. જો ભાઈ આપણે અત્યારે મગાવી છે ચોકો લાવા કેક. આ મેડમને તો નહોતી ખાવી, પણ મેં કીધું બહાર આવ્યા છે તો આપણે ખાતા જઈએ, કારણ કે આપણી ફેવરિટ છે. એટલે આ મેડમ જો સાથ આપે તો ઓકે વાત છે, બાકી આપણે ખાઈ જાવ આખી આખી. તો વાગ્યા છે પોણા અગિયાર અને અમે ફાઇનલી છે ને ઘરે આવી ગયા છીએ. અને ખબર નહીં આજ મેં આટલી બધી ગાડી ચલાવી એટલે કે વધારે પડતું ખાઈ લીધું એટલે મારી બેટરી છે ને પૂરી થઈ ગઈ. જાડુ
થાકી ગયા કારણ કે ગાડી બહુ ચલાવી અને ખાધું તે લાવા કે કામ જે તું દાબતો હતો ને એના ઉપરથી તું થાકી ગયો હશે.
લાવા કંઈક આવડી એવી હતી, એમાં હું બેટરી વહી જાય.
એવડી નહીં, લિટરલી મને લાગે પેલા થોડીક મોટી આવતી હશે, હવે તો આવડી કેવી જતી.
અને આજનો વ્લોગ ઓલમોસ્ટ પાંચ છ મિનિટનો એટલે નાનો છે, એટલે અમે કીધું કંઈક તમારા માટે કરીએ. તો ગયો વ્લોગ આપણે બનાવ્યો તો ક્વેશ્ચન આન્સર, એમાં સારા સારા ક્વેશ્ચન આન્સર આપ્યા હતા. તમે લોકો એમાં કમેન્ટ કરી છે કે મારો ક્વેશ્ચન નથી લીધો, મારો ક્વેશ્ચન નથી લીધો. તો અમે લોકો છે ને ઘણા બધા ક્વેશ્ચન પાછા કાઢ્યા છે અને એના આન્સર છે ને તમને આ વ્લોગમાં આપી દઉં, એટલે થોડુંક ઇન્ટરેસ્ટિંગ બને. જાડુ, પહેલો ક્વેશ્ચન એ છે કે જ્યારે તમે સુરત જાઓ છો તમારા પિયરમાં, ત્યારે તમારા ભાઈ સાથે તમે કેમ નથી બોલતા એવું લોકોએ પૂછ્યું છે.
હમ હા હા હમ હમ તો મેં તમને ગયા વ્લોગમાં જ કીધું હતું કે જ્યારે હું મારા પિયર જાઉં ને ત્યારે હું વાતોમાં એટલી મશગુલ હોય ને કે હું અમુક વાર તો છે ને વ્લોગ લેવાનું જ ભૂલી જાઉં. અને એવું બની શકે કે જ્યારે હું મારા ભાઈ હારે વાત કરતી હોય ને કદાચ મેં વ્લોગમાં ન લીધી હોય, પણ ઓબ્વિયસલી ઘણી બધી વાતો મારે મારા ભાઈ હારે થાય છે.
તો ઘણા લોકોએ આ સવાલ પૂછ્યો છે કે નીવનો બર્થડે હતો ત્યારે તમે ઇન્સ્ટાગ્રામમાં છે ને સ્ટોરી કેમ ન મૂકી? એટલે ઘણા લોકોને એવું છે કે અમારે કંઈક સિરિયસ પ્રોબ્લેમ હાલતો છે, પણ એક્ઝેક્ટલી મેં એવું નથી. હું તમને લોજિક વાળો આન્સર આપી દઉં કે જો મારે ખરેખર એવું હોત તો યુટ્યુબમાં એવું કઈ રીતે બોલે કે ભાઈ નીવનો બર્થડે છે, બધા ફટાફટ હેપી બર્થડે લખીને હોય યા તો શુભેચ્છા પાઠવી હોય. એમાં એવું છે, ઇન્સ્ટાગ્રામ છે ને અમારી બિઝનેસ પ્રોફાઇલ છે, એટલે અમે ક્યારેક ઘરની જે ફેમિલી મેટર હોય યા તો પર્સનલ ઇન્ફોર્મેશન હોય એમાં નથી મૂકતા. બાકી અમારું જે વોટ્સઅપ હોય એમાં ભરી ભરીને અમે ફોટા મૂક્યા હતા અને અમે લાઈવ કોલ કરેલા છે, વિડીયો કોલ કરેલા છે.
પણ નીવે અમને thank you એવું કીધું જ નહીં.
હા, એ અમને ખોટું લાગી ગયું છે, બીજું કઈ વાત નથી.
સાચી વાત છે, બહુ ખોટું લાગી ગયું મને તો.
અને ભાઈ અમુક વસ્તુ તમને જે દેખાય ને એની ઉપર ડાયરેક્ટ ટિપ્પણી ન કરાય, મારું એવું માનવું છે. બાકી તમે લોકો કોમેન્ટ કરી શકો છો,
હું કહું, કારણ કે દિવસમાં ચોવીસ કલાક હોય અને ચોવીસ કલાકમાંથી અમે તમને ખાલી દસ કે પંદર મિનિટ જ બતાવતા હોય, તો પંદર મિનિટ સિવાય એ બીજું ઘણું બધું થતું હોય.
એ વાત સાચી છે. અને બીજી વસ્તુ છે કે હું તો ખરેખર એવું માનું છું, વોટ્સઅપમાં ન મૂકવો જોઈએ, ઇન્સ્ટામાં ન મૂકવો જોઈએ, એમાં કેવું ન જોઈએ. એ માણસને ફોન કરો ને એનાથી બહેતર એકોય ન હોય. દેશી પદ્ધતિ બેસ્ટ છે.
ઈ માણસને ફોન કરીને તોય ન ખબર પડે કે મારો બર્થડે છે આજ.
હા, જો કે એ નાનો છે એટલે તો આ મને કઈ કઈ થાકી જાય. કોઈ મારા ફ્રેન્ડની હોય ને બર્થડે હોય કે આનો આ કે સ્ટોરી મૂકો, મને બહુ કંટાળો આવે. કારણ કે હું છે ને બહુ સ્ટ્રેટ ફોરવર્ડ માણસ, એ માણસને ફોન કરું ને બેસ્ટ.
અને નીરવનું તમને કહી દઉં ને, ગમે એનો બર્થડે હોય ને લાઈક, તો હું નીરવને કહું ને સ્ટોરી મૂકજે કાં તો વોટ્સએપમાં સ્ટેટસ ચડાવજે, તો નીરવ બર્થડે ના ત્રણ દિવસ વહી જાય ને પછી લખે બિલેટેડ હેપી બર્થડે.
હું તો કાલ બર્થડે હોય ગયો ને તો આજે લખું બિલેટેડ હેપી બર્થડે, કારણ કે મને એવું લાગે એ દિવસે પાંચસો લોકો સ્ટોરી મૂકે ઓલા માટે કઈ મેટર જ ન કરતા, એની કરતા
એવું તો ઈ મેં નહીં હોય કે તું ભૂલી ગયો હોય.
એવું ન હોય, જવા દે. એટલે હું થોડોક છે ને ઓલ્ડ ફેશન વાળો છું, એટલે મને એમાં મજા આવે. જાડો, નેક્સ્ટ સવાલ તારા માટે છે.
હા
આ સવાલ છે કે તારી ખબર નથી પડતી કે તમને આટલી સરસ રસોઈ બનાવતા આવડે છે, તમે સાસરે શીખા કે પિયરમાંથી?
હમ હમ પિયરમાંથી હું બધી રસોઈ શીખીને આવી છું. ઇવન જે ગળી વસ્તુ સ્વીટ બનાવતા છે ને, મને એવું લાગે કે અત્યારે ઘણી બધી છોકરીઓ, મારી ફ્રેન્ડ હારે વાત કરું તો એ લોકોને સ્વીટ બનાવવામાં ઓછો ઇન્ટરેસ્ટ હોય, પણ ઇવન મને સ્વીટ વધારે ભાવે ને તો મને સ્વીટ વીટ બધી વસ્તુ હું છે ને મારા પિયરમાંથી જ શીખીને આવી છું.
તો નેક્સ્ટ સવાલ જાડુ એ છે કે લોકોએ પૂછ્યું છે, લોકો એને એક જણા જ કોમેન્ટ કરી છે એટલે કે તમે બધા ભાઈ બહેન એટલે કે આપણું ગ્રુપ આખું છે ને વ્લોગ બનાવે છે, તો તમે લોકો બીજાના વ્લોગ જોવો છો ખરા?
હમ હમ હમ
તો એનો આન્સર સિમ્પલ છે કે અમે નાનો ક્રિએટર હોય કે મોટો ક્રિએટર હોય, બધાના વ્લોગ છે ને જે બી યુટ્યુબમાં સામે આવે તો સર્ચ કરી કરીને જોઈએ છે અને બધાના એન્જોય કરે છે, કારણ કે અમને બધાના વ્લોગ ગમે છે. અને બીજી વાત કે ક્યારેક કામમાં હોય, ક્યારેક ટ્રીપમાં હોય, પ્રસંગમાં હોય, ત્યારે પછી ઘણા બધાને મિસ થઈ જાય વ્લોગ, હે ને જાડુ?
અને મારા મોસ્ટ ફેવરેટ જે બ્લોગર છે ને એ છે મિસ્ટર એમ કે લાઠિયા.
ઓકે, thank you, તમને તમારું પેમેન્ટ મળી જશે.
અને અત્યારે કરન્ટલી હું કોના બ્લોગ સૌથી વધારે જોઉં ખબર?
કોના?
અત્યારે તમે મને ગમે એ પૂછો ને, હું ખાલી એક સ્ટ્રે કિડ્સનો જે સ્યુમિન છે ને, આખો દિવસ લાગે ચોવીસ કલાકમાંથી છે ને પચીસ કલાક હું ખાલી એને જ જોઉં છું. સ્યુમિન, આ my most favourite.
ભાઈ, આ કોરિયન વાતો કરે છે, આપણે સ્કીપ કરીએ, નેક્સ્ટ સવાલ લઈએ ફટાફટ. તો નેક્સ્ટ સવાલ એ છે કે યુટ્યુબની જે બી ઇવેન્ટ થાય છે એમાં તમને ઇન્વાઇટ નથી કરતા? એવું નથી, અમને ઇન્વાઇટ કરે જ છે, પણ રિસેન્ટલીમાં જે બી ઇવેન્ટ થઈ છે ને એમાં એવું છે, એના ક્રાઇટેરિયા એવું છે કે ચેનલ વાઇઝ એક ક્રિએટરને જવાનું. હવે અમે ચેનલમાં બે ક્રિએટર છે એટલે અમારે પોસિબલ નથી થતું, કારણ કે એકને હોય એટલે અમારે જવાતું નથી. અને ક્યારેક ટૂંકમાં ચેનલ વાઇઝ બે ક્રિએટર એલાઉડ હોય તો ત્યારે અમારે કોકના લગ્ન હોય કે કાંઈક પ્રસંગ હોય.
મને યાદ છે એકવાર હતા ને ત્યારે આપણે હાવ એટલે હાવ એક નજીકના લગ્ન હતા, તો જેના કારણે અમે નહોતા જઈએ શક્યા. તો ઘણીક વાર પર્સનલ રીઝનના કારણે અને અમુક વાર અમને બે જણાને નો કે એક જણાને જ કહેવાય એટલા માટે અમે નથી જઈ શકતા.
હવે એક જણાને કહે ને જ્યારે જ્યારે તમારામાંથી કોકને મોકલી દો અમારી ચેનલ તરફ, બસ.
સાચી વાત છે, કારણ કે હું તો મારા પતિ પરમેશ્વરને મૂકીને નહીં જાઉં.
મને લાગે આ પેલી દોડીને વહી જાય
હું ન જાઉં તો તો વહી ગઈ હોય અત્યાર સુધી. લ્યો, હા વાંધો નહીં.
તો હું વયો જાય હવે. નહીં નહીં, બે નો બોલાવો ને ત્યારે અમે બે પહોંચી જાવ. તો જાડુ, નેક્સ્ટ ક્વેશ્ચન જે છે ને એ મારા દિલમાં વાગશે, તારા દિલમાં વાગશે કે તમે લોકો ડાયટ કેમ નથી કરતા?
હમ હમ
તો હું પેલા મારો ઉત્તર આપી દઉં. ડાયટ તો દિલમાં બહુ એટલે બહુ કરવી છે મારા અંદરથી, પણ પોસિબલ નથી, કારણ કે હું બહુ મોટો ફૂડી પર્સન છું. લાસ્ટ ટાઈમ ડાયટ કરી હતી, યુટ્યુબમાં નાખી હતી, ફોલો કરી હતી, જાડુ સારું સારું બનાવી હતી ડાયટ વાઇઝ, પણ થોડોક સમય થયો પાછી ટ્રીપ ચાલુ થઈ તો બધું છૂટી ગયું. બાકી અંદરથી તો એવું છે, ડાયટ કરું તો વજન ફૂલે ફૂલ ઘટે, પણ મારાથી અત્યારે થાતી નથી, કરવી તો બહુ છે. જાડુ, તારું કહી દે.
અને મને એવું લાગે છે કે મારાથી નથી થતી, કારણ કે હું ફૂડી છું. અને બીજું રીઝન એ છે કે જો કદાચ Nirav મારી હારવાર કરે ને તો અમારે બે એકબીજાના સહારે અમે કરી લઈએ, પણ Nirav એ પેલ નથી કરતો ને હું પેલ નથી કરતી. જ્યારે મને લાગે બહુ એવું થાય ને કે વજન ઘટાડવું જ છે ત્યારે ડાયટ કરશો. અત્યારે તો મને તો એવું લાગે છે અમે બે માપના છીએ.
અને બીજી વસ્તુ એવું છે, ડાયટ છે ને બહુ અઘરી છે, કારણ કે બીજી બધું વસ્તુ થઈ જાય, મનનો કંટ્રોલ છે ને, કારણ કે તમે આટલા વર્ષથી જે વસ્તુ ખા ખા કરો છો એને સડનલી મૂકી દેવી ને એટલે ભાઈ ફીણ આવી જાય ભાઈ. એની સામે તો જે ડાયટ કરે છે ને સેલ્યુટ છે ભાઈ, કારણ કે વજન ઘટાડો એટલે આ હા કા
બહુ એટલે બહુ મોટી વાત છે. તો આજના સવાલ જવાબ છે ને અહીંયા જ આપણે પતાવી દઈએ છીએ. અને Nirav, આજ તો આપણે બંને થોડુંક થોડુંક મેચિંગ કર્યું છે જો,
હમ તંબુરો મેચિંગ છે, ઓગણીસ વીસ નથી, આ દસ વીસ છે.
તો કાંઈ નહીં, પિંક પિંક જ કહેવાય.
ઓકે,
તો I hope કે તમને અમારો આજનો આ બ્લોગ બહુ ગમ્યો હશે. જો ગમ્યો તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફેસબુકમાં જતા હોય તો અમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા બ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય બાય. સારંગે બાય બાય.
સારંગે.
સારંગે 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 બાય બાય.